रात काल में वेन चराए, माखन चोरी करके छुपाए, कृष्णा कृष्णा वो है कृष्णा कृष्णा। वृंदावन में रास रचाए, मुरली की धुन में।
પરિવારમાં જ્યારે આજે કાસુંદ્રા પરિવાર આવ્યું હોય તો સંસ્થા એમને કેવી લાગી, એમને જે સંસ્થાની એક્ટિવિટી છે એ આપણે તમામ અહીંયાની બતાવી છે, એમનાથી એમને અવગત કર્યા છે. તો અત્યારે એમના મનની અંદર શું ચાલી રહ્યું છે તે આપણે વિજયભાઈ પાસેથી જ જાણીએ. તો હું માઇક છે વિજયભાઈને આપું છું. વિજયભાઈ, તમારો જે અહીંયાનો અનુભવ છે એ તમે થોડો શેર કરો.
અમે આ સંસ્થામાં આવ્યા અને મેં જોયું કે તમારી જે કાંઈ કામગીરી છે આમાં સંચાલકો પણ અંધજન છે અને એમાં રહેવાવાળા પણ બધા અંધજન છે, પણ જે એક પ્રવૃત્તિ તમે અંધજન હોવા છતાંય જે કરો છો અંધજન માટે, તો અમે તો ભગવાને અમને બધું અંગો આપ્યા છે, સર્વસ્વ છે, તો તમારી જો આવી પ્રવૃત્તિ હોય તો એમાંથી અમને પ્રેરણા એવી મળી કે સામાન્ય માણસ જેમ જિંદગી જીવે છે કે જેમ જીવન ગુજારે છે એવો તમારો પ્રયાસ છે. બધા પણ અંધ છો છતાંય સામાન્ય માણસની જેમ કામ કરવું, રહેવું, બધી વસ્તુ માણવી, ખાવું પીવું, જે કાંઈ સારી પ્રવૃત્તિ કરવાની હોય એ બધી તમે જે કરો છો. અને અમને જે નવાઈ લાગી કે તમે સામાન્ય માણસની જેમ હાલી શકો છો, સામાન્ય માણસની જેમ કામ કરી શકો છો અને સામાન્ય માણસ કરતાંય સારા એવા વિચારો છે કે એવી તમારી એક ઈચ્છા છે કે આપણે ભગવાને કદાચ આવડી મોટી એક ખોટ આપી છતાંય સામાન્ય માણસ કરતાં સારામાં સારી પ્રવૃત્તિ કરી, એવો તમારો જે એક ભાવ છે અને તમારું જે આ બધું આયોજન છે એ ખરેખર વખાણવા લાયક છે. અને અમે કાયમના માટે ક્યાંય જતા હશું તો તમારી આ સંસ્થાની કામગીરી અને અહીંયા શું પ્રવૃત્તિ ચાલી છે, શું ખરેખર અહીંયા જરૂર છે એની પણ બીજી બધે વાત કરશું, જેથી કરીને આ સંસ્થાને એક સાથ અને સહયોગ મળે એવી ખૂબ જરૂર છે. અમને એવું લાગે છે અને એવું અમે અહીંયા અનુભવ્યું છે.
Thank you. અમારી જે ફરજ છે એ અમે નિભાવીએ છીએ અને આ જે કંઈ કામ કરીએ છીએ એ બધું તમારા બધાના આશીર્વાદથી, તમારા બધાની પ્રેરણાથી. તમે બધા અમારું પીઠબળ છો. તમે બધા જ્યારે અમારી હિંમત વધારો છો અને અમને પ્રોત્સાહન પૂરું પાડો છો ત્યારે જ અમે આ બધું કરી શકીએ છીએ. જે કાંઈ છે એ સમાજનું છે, આ બધું સમાજને સમર્પિત છે. સમાજ ન હોય તો આપણે કાંઈ કરી શકીએ નહીં. સમાજ અમને પૂરેપૂરો સપોર્ટ કરે છે, પૂરેપૂરી હૂંફ આપે છે. અને તમે આજે સંસ્થા ઉપર આવ્યો છો તો મેં પહેલાં જ કીધું કે આજે એ આજે કાસુંદ્રા પરિવાર આવ્યું છે સંસ્થા ઉપર, આરતીબેન વિજયભાઈ જે આપણી સંસ્થા ઉપર અત્યારે આવ્યા છે તો આજે સંસ્થાના સદસ્ય બની ગયા છે અને સંસ્થા પરિવારની અંદર એ જોડાઈ ગયા છે. તો તમારો પણ આ પરિવાર છે અને તમે પણ અમારા પરિવારના જે એક અંગ છો એવું અમે પણ મહેસૂસ કરીએ છીએ. અત્યારે તમે જે સમાજ સુધી વાત પહોંચાડી તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ બધાને.
Ppsk Laxminagar Morbi વ્લોગની અંદર કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેને welcome કરું છું, સ્વાગત કરું છું. આજે સંસ્થા પરિવારની અંદર મોરબીથી કાસુંદ્રા પરિવાર આવ્યું છે. આપણે પહેલાં તો એમને તાળીઓથી સ્વાગત કરી લઈએ, કારણ કે સૌથી પહેલાં પહેલી જ વખત આજે આપણી સંસ્થા ઉપર આવ્યા છે અને આજે મને જણાવતા બહુ આનંદ થાય છે. એમની સાથે હમણાં હું બેઠો તો એમની સાથે પહેલી મુલાકાત હતી આપણી, અને આજે હું એમ કહીશ તમને કે આજે એક બેન એના અંધ ભાઈ બહેનોને મળવા માટે આવી છે આપણી સંસ્થા ઉપર. અને આજનું જે ભોજન છે એ જે ઉપલક્ષમાં છે એના વિશે પણ તમને હમણાં હું જણાવું છું. શું નામ હતું એમનું જે એક્સપાયર થઈ ગયા છે એમનું? સ્વર્ગસ્થ નિશાબેન કાસુંદ્રા. ઈશ્વર એમની દિવ્ય આત્માને પોતાના સાનિધ્યમાં વસાવે અને આજે ખરેખર એમની દિવ્ય આત્મા જ્યાં હશે ત્યાંથી ખૂબ ખુશ હશે અને વિજયભાઈ ઉપર અને આરતીબેન ઉપર એ પ્રેમના આશીષ આજે વરસાવતે હશે. દોસ્તો, એમ બેની કહાની તમને હું કહું છું કે જે સ્વર્ગસ્થ નિશાબેન છે એમનું ગત વર્ષે કેન્સરથી લાંબી બીમારીના બાદ એમનું દુઃખદ અવસાન થયું. અત્યારે આપણી સાથે આરતીબેન વિજયભાઈ કાસુંદ્રા જોડાના છે. વિજયભાઈના જે મેરેજ છે એ રીમેરેજ છે અને એમની સાથે જે મેં હમણાં તમને કીધું કે એક બેન આજે એમના અંધ ભાઈ બહેનોને મળવા માટે અહીંયા સંસ્થા ઉપર આવી છે, તો એ બેન એટલા પ્રેમાળ છે, એમનામાં એટલી લાગણી છે અને એ વ્યક્તિના દુઃખને જે સમજવાની એનામાં ભાવના છે, એ ભાવના આજે એ મારી સાથે હમણાં વાત કરતા હતા એમાં બધી એને વ્યક્ત કરી. એમની એક ઉમદા અને શુદ્ધ ભાવના હતી કે મારે મેરેજ એવી વ્યક્તિ સાથે કરવા છે કે જે ખરેખર એ વ્યક્તિને સહારાની જરૂર હોય અને એને એના ફેમિલીમાં બાળક હોય અને એ બાળકની મા બની અને હું જે મારી સેવા છે એ પરિવારને આપું. સાથે સાથે પોતે સોશિયલ એક્ટિવિટી પણ એટલી જ કરતા હતા. રાજકોટથી પોતે મોરબી આવ્યા છે અને એનાની એની અંદર જે ભાવના પડેલી છે એ ભાવનાને ખરેખર બિરદાવવા જેવી છે. આજે આપણે દોસ્તો આપણા માટે સમય કાઢવો બહુ અઘરી વાત છે. કોઈ વ્યક્તિ પોતાના માટે સમય નથી કાઢી શકતું આજે. જ્યારે એમની જે આ એક ઉમદા ભાવના હતી કે મારે કોઈને ઉપયોગી થવું છે અને મારા માધ્યમથી જો બીજા કોઈનું ભલું થતું હોય તો આથી વિશેષ સેવા બીજી કઈ હોઈ શકે. તો આપણે સૌ એ બંને માટે, વિજયભાઈ માટે, આરતીબેન માટે પણ આપણે પ્રાર્થના કરીએ કે ઈશ્વર આ બંનેનું દંપતીય જીવન અખંડ રાખે અને બંનેને જે પાછલું દુઃખ વિજયભાઈ ઉપર પડ્યું છે એને આરતીબેન અને વિજયભાઈ સાથે મળી અને એ ભૂલાવી દઈએ. અને અત્યારે એમના એક મોટા દીકરી છે એ અત્યારે સાસરે છે અને એમનો એક દીકરો છે એ અત્યારે કોલેજમાં ભણે છે. તો આ પરિવારને એક એવી હૂંફ પૂરી પાડે કે જે દુઃખ છે એમના ઉપર, વિજયભાઈ ઉપર, એ દુઃખ તમામ વિસરી જાય એમનું. અને આ દંપતી સમાજની અંદર એક અલગ પ્રકારની પ્રેરણા પૂરી પાડે અને જે લોકો નાસીભાસ થઈ જતા હોય છે એવા લોકો માટે આ જે અત્યારે કપલ આપણી બાજુમાં ઊભું છે એ ખરેખર બધા માટે પ્રેરણાદાયક કપલ છે. એમનો એમનામાંથી આપણે પ્રેરણા લેવાની છે કે માણસનું જીવન કેવું હોય, સ્વાર્થીલું જીવન આપણે જીવીએ, લગભગ માણસો આપણે પોતે આપણું સ્વાર્થીલું જીવન જીવતા હોય છે, પણ આરતીબેનની જે શુદ્ધ અને ઉમદા એમની જે ભાવના હતી, એમના હૃદયની અંદર એક એવો તાર છેડાઈ ગયો કે મારે આવી કોઈ વ્યક્તિ સાથે મેરેજ કરવા છે. અને ઈશ્વરે એમની જે મનોકામના હતી એ પૂર્ણ કરી અને વિજયભાઈનો સથવારો એમને મળ્યો અને આજે જે પરિવાર છે એમને એ સાચવે છે. અને આજે આપણે સૌ અંધ છીએ, આપણા પરિવારના આજે સભ્ય બની ગયા છે, એ આપણા બધા માટે આનંદની વાત છે. તો આપણે સૌ, મેં કીધું એમ, ફરીથી એકવાર સદગત નિશાબેનની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરીએ. તમે ભોજન લેતા જાજો અને બધા એ દિવ્ય આત્માને ઈશ્વર પોતાના સાનિધ્યમાં વસાવે એવી પ્રાર્થના પણ કરજો. દોસ્તો, અમારી એક જ કોશિશ છે કે આપણે મોરબીના ઘર ઘર સુધી પહોંચવાનું છે. તો આ વિડીયો સોશિયલ મીડિયા છે એનું માધ્યમ છે, તો વિડીયોને બને તેટલો જાજો ને જાજો શેર કરજો. અમારી સંસ્થા ઉપર આપ રૂબરૂ આવો, સંસ્થાને વિઝિટ કરો, સંસ્થાને જાણો, જોવો અને પછી અમારી સાથે જોડાઓ, એ અમે ખાસ આપને રિક્વેસ્ટ કરીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો, વિડીયોને લાઇક આપશો અને બને તેટલો જાજો ને જાજો વિડીયોને શેર કરશો. ફરી પાછા મળશું. ધન્યવાદ, આભાર.